Hello friends, welcome to Varshkitchen. કેમ છો બધા? હું છું વર્ષા. તમે જો હજુ સુધી ચેનલ પર નવા છો અને ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી અને તમને જો મારી રેસીપી ગમતી હોય તો વધારે સુપર હેલ્ધી, ટેસ્ટી અને ઇઝી રેસિપીસ જોવા માટે મારી યુટ્યુબ ચેનલ વર્ષ કિચનને સબસ્ક્રાઇબ કરજો અને સાથે જ બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરજો, જેથી તમને આવતા નવા વિડીયોઝની નોટિફિકેશન મળતી રહે.
વર્ષો જૂની વિસરાઈ ગયેલી દેશી વાનગી અમારા બાની અસલ દેશી રીતે આપણે બનાવતા શીખીશું અને એ છે ભડકા ખીચડી અને તેની સાથે ખાવામાં આવતું રસાવાળું શાક. આ વાનગી સ્પેશિયલ રાજકોટ, જામનગર અને મોરબી સાઈડ બને છે. કાઠિયાવાડની, સૌરાષ્ટ્રની દેશી વાનગી છે. તો તેના માટે અત્યારે મોટી સાઇઝના 4 બટેટા, 6થી 7 ડુંગળી અને 5 નંગ જેટલા ટમેટાં એકદમ ઝીણા ઝીણા સમારીને લેવાના છે. 7થી 8 વ્યક્તિ માટે અત્યારે આ ખીચડી અને સબ્જી બની રહી છે.
કાંદા બટેકા ટમેટા એકદમ ઝીણા ઝીણા સમારવાના.
આ વાનગી ઓછા તેલમાં બનતી ખૂબ જ પૌષ્ટિક અને સ્વાદિષ્ટ વાનગી છે, જે તમે એક વખત ચોક્કસથી ટ્રાય કરજો. 2 મીડિયમ તીખી મરચી, 20 કળી જેટલું લસણ અને એક ટુકડો આદુ લેવાનું છે.
આદુ, લસણ ને મરચી પીસી નાખવાના.
આદુ મરચાં લસણની આ રીતે અધકચરી વાટેલી પેસ્ટ બનાવવાની છે.
આટલું બધું શાક હોય ને તો તેલ 3 પાવડા જ મૂકવાનું.
આપણે આ રસાવાળું શાક ડાયરેક્ટ કુકરમાં જ બનાવીશું અને પ્રમાણસર તેલમાં એકદમ ટેસ્ટી ચટાકેદાર આ શાક બનશે.
8 વ્યક્તિનું શાક બને છે, એમાં 3 પાવડા તેલ મૂકવાનું.
7થી 8 વ્યક્તિનું શાક.
લીમડાને એકદમ ઝીણો ઝીણો સુધાર નાખવાનો.
તેલ એકદમ સરસ ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ ધીમી કરીને ત્યારબાદ જ તેમાં વઘાર કરવાનો છે.
મેથી એકદમ સરસ ફૂટી જવા દેવાની.
આ મીઠું ફૂટી જવા દેવાની, પછી રાઈ જીરું નાખવાનું.
2-2 ટીસ્પૂન જેટલા મેથી અને રાઈ જીરું નાખવાના છે વઘારમાં અને મેથી દાણા ખાસ નાખવા, તેને કારણે જ આ શાકનો સ્વાદ અને સુગંધ એકદમ સરસ વધીને આવે છે. કેમ કે મેથી દાણા જ્યારે બફાઈ જશે શાકની સાથે ત્યારે એકદમ સરસ દાણે દાણો ફૂલી જશે અને તેનો ટેસ્ટ એકદમ ખાવામાં સરસ લાગે છે.
પછી હિંગ નાખવાની, પછી લસણ, આદુ, મરચી ને લીમડો નાખવાનો.
એક ચમચી હિંગ, આદુ મરચાં, લસણ, લીમડાની પેસ્ટ નાખીને ત્યારબાદ તેમાં કાંદા, બટેટા, ટમેટાં વઘારમાં નાખી દેવાના છે અને ગેસની ફ્લેમ એકદમ ધીમી જ રાખવાની છે. અને હવે તેમાં આપણે 1 ટીસ્પૂન જેટલી હળદર, 1 ટેબલ સ્પૂન જેટલું લાલ કાશ્મીરી મરચું પાવડર અને સ્વાદ પ્રમાણે નમક નાખીશું. હવે ગેસની ફ્લેમ થોડી મીડિયમ કરીને શાકને આ રીતે જ 3થી 4 મિનિટ ખુલ્લું જ સાંતળવાનું છે.
થોડીક વાર હલાવીને પછી પાણી નાખી દેવાનું.
ટામેટાં થોડા ગળી જાય ત્યારબાદ તેમાં 3 ગ્લાસ જેટલું પાણી નાખવાનું છે. આ શાકમાં રસાનું ખૂબ જ મહત્ત્વ છે, એટલે પાણી વધારે નાખીને જ આ શાક બનાવવામાં આવે છે.
મીડિયમ ગેસે 4 સીટી થવા દેવાની. આ શાકમાં રસાનું જ મહત્વ છે. રસો હોય તો જ ખીચડી ભેગું ખાવાની મજા આવે.
વઘાર કર્યો એટલો સરસ કે સીટી વાગતાની સાથે જ અત્યારે સુગંધ એકદમ સરસ આવી રહી છે. પહેલાં ફાસ્ટ ગેસની ફ્લેમ પર હવા ભરાય ત્યાં સુધી રહેવા દેવાનું છે કુકરને. ત્યારબાદ મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે 4થી 5 વિસલ કરીશું અને કુકર એની જાતે જ ઠંડુ પડે ત્યાં સુધી આપણે તેને ગેસ બંધ કરીને કુલ ડાઉન થવા દેશું, એટલે કે ઠંડુ પડવા દેશું. બધી હવા એની જાતે રિલીઝ થઈ જાય ત્યારબાદ જ કુકર ખોલીને ચેક કરવું. વાહ, મસ્ત શાક બની ગયું છે. અને હવે આ શાકમાં આપણે રસો એકદમ સરસ ઘટ્ટ થઈ જાય અને સ્પેશિયલ આ શાકમાં આપણે રસો ખાવાનું મહત્ત્વ છે, એટલે પાઉંભાજીના મેસરથી આ રીતે શાકને અધકચરું વાટી લેવાનું છે, એટલે રસો એકદમ સરસ ઘટ્ટ તૈયાર થશે. હજુ પણ બાને આમાં રસો ઓછો લાગી રહ્યો છે, એટલે ફરીથી તેમાં અડધો ગ્લાસ જેટલું પાણી નાખીને તેમાં આપણે 2 ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર અને સુરતમાં સ્પેશિયલ ઘરે ઘરે મહાલક્ષ્મીનો ગરમ મસાલો વપરાતો હોય છે, તો અત્યારે એ જ મસાલો 1 ટીસ્પૂન જેટલો નાખવાનો છે. સ્વાદ અને સુગંધ બહુ સરસ આવે એના માટે તમે કોઈ પણ પ્રકારનો ગરમ મસાલો આમાં નાખી શકો છો. અને શાકને 5થી 6 મિનિટ ઉકાળવાનું છે અને પાણી નાખ્યું છે તેના ભાગનું નમક પણ નાખી દેવું. અને આ સમયે જરૂર જણાય તો તમે આમાં થોડું લાલ મરચું પણ નાખી શકો છો.
આપણે તીખાસ માટે લીલા મરચાં પણ નાખ્યા છે. તો 5 મિનિટ સરસ રસો ઉકળી ગયો છે. તો હવે આપણે શાકને એક અલગ તપેલીમાં કાઢીને તેમાં આપણે ધોઈને કોરી કરેલી ઝીણી સમારેલી કોથમીર ભારોભાર નાખીશું, એટલે શાકનો સ્વાદ અને સુગંધ 100 ગણો વધીને આવે અને શાક વધારે હેલ્ધી પણ તૈયાર થાય.
વાહ, સુગંધ બહુ જ મસ્ત આવે છે. મેં ટેસ્ટ કર્યું, ટેસ્ટમાં બહુ જ ફાઇન બન્યું છે. એકદમ તીખું, ખારું ને ચટ્ટાકેદાર નમકીન મસ્ત બન્યું છે. આમાં ગળપણ નહીં નાખવાનું ને જરાય? પાઉંભાજી જેવો સ્વાદ આવે.
જરાય નહીં નાખવાનું, લીંબુ નહીં નાખવાનું.
લીંબુ નહીં, ગોળ નહીં, ખાંડ નહીં, એવું કાંઈ નહીં નાખવાનું. બહુ મસ્ત બન્યું છે.
અસલ કાઠિયાવાડી દેશી રસાવાળું કાંદા બટાકાનું શાક બનીને તૈયાર છે. તેને આપણે ઢાંકીને હવે સાઈડ પર મૂકી દઈશું અને હવે આપણે ભડકા ખીચડી બનાવવાની તૈયારી કરીશું. તો તેના માટે 1 કપ જેટલા ઘઉંના ફાળા લેવાના છે.
ઘઉંના ફાડા જાડાવાળા મોટાવાળા છે ને?
1 કપ ઘઉંના ફાળાની સામે અડધો કપ જેટલી તુવેર દાળ લેવી. આ ખીચડી બનાવવા માટે ઘઉંના જાડા ફાળાનો ઉપયોગ કરશો તો ખીચડી બહુ જ સરસ તૈયાર થશે અને જો તમારી પાસે જાડા ફાળા ન હોય તો જ તમારે ઝીણા ફાળા લેવા અને 2થી 3 વખત એકદમ સરસ રીતે ધોઈ લેવાના છે.
શાકવાળા કુકરમાં જ મૂકી દેવાની, એટલે થોડો સ્વાદ પણ આવી જાય.
થોડુંક ચડિયાતું પાણી નાખવાનું, 3 ગ્લાસ 4 ગ્લાસ જેટલું નાખી દેવાનું.
એક વાટકો હોય તો 4 ગ્લાસ જેટલું પાણી.
હા, એટલે બેસે નહીં.
આમે ફાડા પાણી વધારે પીવે ને.
ઘઉંના ઝીણા ફાળા હોય તો પાણી 1 ગ્લાસ જેટલું ઓછું નાખવું અને જાડા ફાળા હોય તો પાણી થોડું વધારે નાખવું પડશે. 8થી 10 લીમડાના પાન, સ્વાદ પ્રમાણે મીઠું, હાફ ટીસ્પૂન જેટલી હળદર નાખવી અને 1 ટીસ્પૂન જેટલું તેલ અથવા તો ઘી નાખીને હવે આપણે કુકરને ગેસ પર મીડિયમથી ફાસ્ટ ગેસની ફ્લેમ પર મૂકી દઈશું.
4 સીટી થવા દેવાની મીડિયમ ગેસે.
હા.
જાડું, ઊંડું અને મોટું કુકર હોય તેમાં જ આ ખીચડી બનાવવાની અને 1 ચમચી જેટલું ઘી નાખી દેવાનું, એટલે ખીચડી બફાતી વખતે ખીચડીનું પાણી ઉભરાઈને બહાર ન આવે. અને 4થી 5 સીટી થાય ત્યાં સુધી એકદમ સરસ રીતે બફાવા દેવાનું છે અને કુકર તેની જાતે ઠંડુ પડી જાય ત્યારબાદ જ તેને ખોલવાનું છે. ફાળા અને દાળ એકદમ સરસ રીતે બફાઈ ગયા છે, સરસ ખીચડી તૈયાર થઈ ગઈ છે. અને હવે 20 કળી જેટલું લસણ અને મીડિયમ તીખા 2 મરચાં આ રીતે એકદમ સરસ ઝીણું કટિંગ કરી લેવાનું છે. આ લસણ અને મરચાંનો વઘાર આપણે કરીશું તેને કારણે જ આ ખીચડીનું નામ ભડકા ખીચડી પડ્યું છે. અને એક સૂકું લાલ મરચું લેવાનું છે વઘારમાં. 10થી 12 લીમડીના પાન લેવાને જે લોકો લસણ ન ખાતા હોય તે આ રીતે ઝીણું આદું કટિંગ કરીને લેવાનું છે. 1 ટેબલ સ્પૂન જેટલું ઘી અને 1 ટેબલ સ્પૂન જેટલું તેલ એકસાથે ગરમ કરવા મૂકવાનું છે અને ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ ધીમી કરી દેવી, ત્યારબાદ જ વઘાર કરવો. ગેસની ફ્લેમ સાવ ધીમી કરીને ત્યારબાદ જ તેમાં લસણ, 1 ટીસ્પૂન જેટલું રાઈ જીરું, મરચાં, મીઠી લીમડીના પાન, સૂકું લાલ મરચું અને હાફ ટીસ્પૂન જેટલી હિંગ નાખીને હવે જે બાફેલી ખીચડી છે તે વઘારમાં નાખી દેવી. બફાઈ ગયા પછી ખીચડી આટલી નરમ હોય તે ખૂબ જ જરૂરી છે. આનાથી વધારે કડક હોય તો તેમાં પાણી નાખી દેવાનું. ફરીથી અડધો ગ્લાસ જેટલું પાણી નાખીને પાણીના ભાગનું નમક પણ નાખી દેવાનું છે અને મીડિયમ ગેસની ફ્લેમ પર ખીચડીને ઉકળવા દેવાની છે. આ ખીચડી અત્યારે સવારે બની રહી છે અને બપોરના ટિફિન માટે બની રહી છે, એટલે થોડી વધારે નરમ રાખવાની છે, કેમ કે બપોર સુધીમાં તેમાંથી પાણી શોષાઈ જશે અને ખીચડી થોડી ઘટ પણ થઈ જશે.
સ્વાદ પ્રમાણે પાણીના ભાગનું મીઠું નાખવાનું થોડું. વઘારની સુગંધ બહુ જ મસ્ત આવે છે.
તો એક વખત ટેસ્ટ કરીને સ્વાદ પ્રમાણે નમક નાખીને ટેસ્ટને એડજસ્ટ કરી લેવાનો છે. અને ખીચડી થોડી ઉકળશે એટલે તેમાં જે મરચું ને એ બધું નાખ્યું છે તેનો સ્વાદ પણ ભળી જશે. અને એક ટુકડો આદુ ખમણીને નાખવાનું છે, જેથી ખીચડીમાં સ્વાદ અને સુગંધ એકદમ સરસ વધીને આવશે. અત્યારે આપણે જે વઘાર કર્યો તેને કારણે સુગંધ બહુ જ સરસ આવી રહી છે. આખા કિચનમાં સુગંધ પ્રસરી ગઈ છે.
ખીચડી તમારે 2થી 4 કલાક બાદ ખાવાના ઉપયોગમાં લેવાની હોય તો આ સમયે આટલી નરમ જ રાખવાની છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને તેમાં ધોઈને ઝીણી સમારેલી કોથમીર નાખવી. ખીચડી 2થી 3 કલાક પછી એકદમ ઘટ જ થઈ જશે અને જો તમારે ગરમ ગરમ ખાવાની હોય તો આ નરમ ખીચડી પણ ખાવાની ખૂબ જ મજા આવે છે. તો અત્યારે આપણે ગરમા ગરમ ખીચડીને એકદમ ટેસ્ટી ચટાકેદાર રસાવાળા શાક, કાકડી અને ગાજર સાથે સર્વ કરીશું. આની સાથે જો તમે જવાર બાજરીનો રોટલો બનાવ્યો હોય તો પણ ખાવાની મજા પડી જાય. આ ખીચડી આપણે ફાડામાંથી બનાવેલી છે તો it self A complete mill જ છે, તેની સાથે કોઈ રોટલી કે રોટલાની જરૂર જ નથી. તો તમને મનગમતું સલાડ જે ભાવતું હોય તેની સાથે આ રસાવાળું શાક અને ભડકા ખીચડી ખાઈને તમે એન્જોય કરી શકો છો. તો સ્વાદે ખૂબ જ સ્વાદિષ્ટ અને પૌષ્ટિક એવી આ ખીચડીને અત્યારે ટિફિનમાં પણ ભરાઈ રહી છે સાઈડ પર. અને ગરમા ગરમ ખીચડી અત્યારે ખાવાની ઘરમાં બધાને ખૂબ જ મજા પડી ગઈ. અમારા ફેમિલીમાં બધાને જ આ ખીચડી અને રસાવાળું શાક ખૂબ જ પસંદ છે. તમારામાંથી કોને કોને આ રેસીપી ગમી અને તમારામાંથી કોને કોને ખીચડી અને આ શાક ખૂબ જ ભાવે છે તે મને કમેન્ટ્સમાં જરૂરથી જણાવે. 4 કલાક બાદ આ ખીચડી આટલી નરમ રહેશે, વધારે પડતી કડક નહીં થઈ જાય અને એકદમ પ્રમાણસર ઘટ રહેશે તો ખાવાની પણ બહુ મજા આવશે. તો તમે પણ આ રેસીપી એક વખત ચોક્કસથી ટ્રાય કરજો અને આશા રાખું છું કે તમને આજની આ ખીચડીની રેસીપી પસંદ આવી હશે. રેસીપી તમને ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching and stay healthy.